ઓરિસ્સામાં થઈ અને આજ પચીસ તારીખ છે, પચીસ ત્રણ ચોવીસ. દર્શન કરવા જાય છે સવારમાં. જગન્નાથપુરી સિટી છે અને જો મંદિર સામે દેખાય મોટું.
ગણપતિની મૂર્તિ છે ને, દર્શન કરીને અહીંયા આવવાનું છે. જો અહીંયા ગણપતિ
દેખાય ગણપતિની મૂર્તિ. સવારમાં હવા પાંચ વાગ્યામાં જગન્નાથપુરીમાં અમે દર્શન કરવા આવી ગયા છે. જોઈ લો, આ જગન્નાથપુરી સિટી છે. પાંચ વાગ્યાના ઉભા હતા, દર્શન થયા નથી. પછી અમે વઈએ અહીંયા ખોટે ખોટી પબ્લિક ને રોકીને ઉભા છે. તો માણસો કાંઈ છે નહીં ને, જાય કાંઈ નથી. પાંચ કિલોમીટર જગન્નાથની લાઈન છે. અમારે તો દર્શન કર્યા નથી. અહીંયા પાંચ કિલોમીટર જેટલી લાઈન છે. જા ભાઈ અહીંથી દર્શન કરે સંપલ કાઢીને. કેમ કરવાના હોય દર્શન? જગન્નાથના દર્શન નથી ગયા અને આ લાઈન ક્યાં સુધી છે એનો કોઈ માપ જ નથી. આમ તો જો જોઈ લો માણસો. અમે અંદરની ટ્રાફિક તો અમને જોવા નથી મળી, એ ટ્રાફિક તો અમને જોવા નથી મળી, એટલી ટ્રાફિક છે. અહીંયા દર્શન થાય એમ કોઈ સંજોગ જ નથી.
બે કલાક તો વહી આવ્યો લાઈન.
હા, ત્રણ ગયા દર્શન થયા. પૂનમ છે ને એટલે. બોલો, હનુમાનનું મંદિર કેતો બહુ મોટી લાઈન. જો અમારા મા બસના માણસો પાછળ આવે છે બધા. પણ એને ખબર નથી મંદિર. જો બેટરી વાળી બેટરી વાળી રિક્ષા જોઈ લો મિત્રો, જગન્નાથપુરીમાં બેટરી વાળી રિક્ષા. હેલો મિત્રો, તો આ સંદન તલાવડી છે જગન્નાથપુરીની, જોઈ લો.
અને આ ભગવાનનું મંદિર છે, કૃષ્ણ ભગવાન. સંદન તલાવડી, આ સંદન તલાવડી રોપી કાનુડે જલ ભરવાનો દે ઈ આ. આવી જાવ. જય
બસ એવું કંઈક કરીએ, બીજે શું વાત વાર ન આવ્યો.
હાલો આવી જાવ. સંદન તળાવ, સંદન તળાવ, હાલો આવી જાવ. હાલે થેલી આ સૌ છે. જગન્નાથનું મોસાળ આવી ગયું છે. અમે મોસાળ આવ્યા છે, પણ એ અત્યારે નથી ખોલતો. વરસ દિવસમાં આઠ દિવસ જ ખોલે. જ્યારે રથયાત્રા હોય ને ત્યારે અહીંયા રથયાત્રા આવે ને એના મોસાળ અહીંયા એ મોસાળ આવે બપોરે જમવા, ખબર ને થઈ. એટલે અમે હતા ને હવે એના મોસાળમાં આવ્યા છે અને હવે પાછા અમે નીકળીએ છીએ. જોઈ લ્યો, આ એનું મોસાળ છે જગન્નાથજીનું. હાલો, ઇન્દ્રધૂમનું તળાવ, ઇન્દ્રધૂમનું તળાવ એમ કહે છે આ લોકો અહીંના ઓરિસ્સાના. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. શનિ પંચમુખ. હેલો મિત્રો, જો અમે જગન્નાથપુરીના બીચ ઉપર આવી ગયા છે, જગન્નાથપુરીના. અને કાલ ગયા હતા એ તો કોણાર્કનો બીચ હતો, એ તો અહીંથી ચાલીસ કિલોમીટર થાય. અને આ છે પુરીનો બીચ. આ પુરી તો આ બધી હોટલો છે મોટી મોટી. જોઈ લ્યો. હેલો મિત્રો, જો આ પુરીનો બીચ, ઓરિસ્સા. બહુ મોજા ઉછળે છે, બહુ મોજા મોટા મોટા. હસોડી જૈન ઉડે છો, એટલી જૈન ઉડે છે મોજામાંથી. બહુ આવે હો મોજું, જોઈ લ્યો તો.
જોઈ લો, બહુ માણસો છે, બહુ માણસો, માણસો બહુ છે, માણસો બહુ છે. પૂનમ છે એટલે ભરતી વધારે હોય. એય! જો આ કરસલા ફાકા કરે, તો જોઈ લો દરિયામાં જો આ ફાકા કરે ને કરસલા કરે. ડાયરેક્ટ મરેલો અહીં પીડો હતો.
ભૈયા મોતી ચાહીએ.
મોજા બહુ ગાજે છે મિત્રો, મોજા બહુ ગાજે છે.
का पेड़ है भाई?
ये जामुन का पेड़ है।
अकाशिया जामुन और आकाशिया का पेड़ है ये।
જામુન આકાશ. અને અહીંયા બહુ ઓલું થાય છે,
काजू
કાજુના પેડ બહુ થાય, કાજુના ઝાડવા જોઈ લ્યો. કાજુ તો ઉધર હે, પણ કાજુના ઝાડવા બહુ થાય છે અહીંયા હતા ને એમ કાજુના. અને જો આ વડલો આમાં આવશે એટલે બતાવશે. કાજુના ઝાડવા બહુ જ છે અને કાજુ સસ્તા મળે અહીંયા, અઢીસો. અહીંયા તો હવે હોળી રમે. અહીંયા અમે રિક્ષામાંથી ઉતરીને અહીંયા આવ્યા જોવા. જો ધાન, જો મંજીરા, હોળીનો તહેવાર ઉજવે છે મિત્રો, જોઈ લો. હોળીનો તહેવાર એ છે.
નવ હારે.
इसके पीछे मैं ले सकता हूँ, इसके पीछे ले सकता हूँ।
નહીં નહીં, એમ નો જવાય ને, નથી કોઈ કપડા વગરના.
नहीं। अच्छा।
આપણા કપડામાં નથી કોઈ.
હરે રામ હરે રામ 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 હરે હરે બોલે છે.
એવું છે?
હા.
માઇકમાં છે હો, પણ માઇકમાં માઇકમાં છે.
આ આ લોકો ઈ જ બોલે છે, હરે રામ હરે રામ. નજીક રાખ.
હરે રામ. જાવ ઓલા ભાઈ એટલે જાવ જાવ જાવ
मैं आ सकता हूँ, मैं आ सकता हूँ।
જાવ જાવ, એમ જ કર દો. હરે રામ.
એક મિનિટ. આ ભાઈ અહીંયા હુતા છે અને રોટલી બને છે. સાડા દસ થઈ ગયા છે, પચીસ ચાર તે. જો અમે આરામ કરીએ છીએ ઓરિસ્સા સ્વામિનારાયણ મંદિરની બાજુમાં પ્રભુદેવા આરામ કરીએ છીએ. જમવાનું તૈયાર થાય એની વાટ જોઈ છે. અમે આવી ગયા છીએ ઉતારે પ્રભુદેવા. બાપા
હાલો, છસો રૂપિયા આપો.
જય ભગવાન. છવ્વીસ ક્યાં પચીસ તારીખ થઈ છે આજ. મિત્રો, તો આ કાજુનું વૃક્ષ છે, કાજુનું ઝાડ જોઈ લો. આ ફૂલ આવ્યા છે, આમાં કાજુ થાય, જોઈ લો ફૂલ. જા જામ એક કાજુ થઈ ગયું, જોયું? જા જા છે કાજુનું ઝાડ એરિયા જોયું મિત્રો? આ કાજુનું ઝાડ છે ઓરિસ્સામાં જગન્નાથ પુરી. આખે આખા જંગલ છે કાજુના. જા કાજુના બગીચો નહીં, ઘરાવ નહીં હો, વાયડું કાજુ ન્યુ વાયડું. જોઈ લો મિત્રો, કાજુનું ઝાડ. તમને મેં બતાવ્યા ને કાજુ, એ કાજુ જો આ જો.
આ કાજુ આની અંદર છે ને, હા જોઈએ હવે આમાં આની અંદર થતું હોય છે ચોરીઓ. આપણે સૈણાનું ઓલું થાય એમ, સૈણામાં પોપટો થાય એમ, આ પોપટો આ સહેલું ખેડવાનું કઠણ થઈ જતું હોય કાજુ. મિત્રો જોજો, અહીંયા મારી બસ ઊભી છે અને અહીંયા કાજુના ઝાડવા છે. જોજો લાગત ધણહેરમાં, ધણહેરમાં હોય એમ આપણે કાજુની વાયડું મેં તમને બતાવ્યું ને કાજુના ઝાડ, જોઈ લ્યો. બીજા કે ઝાડવામાંથી બંધાણા નથી, આમાં એકમાં જ બંધાણા છે. જો આ લાગત ફૂલ આવ્યા છે, એમાં બધામાં કાજુ આવશે. જો કઈ પાક પર ખબર નથી. ઓય બાપા. હેલો મિત્રો, ભુવનેશ્વર જાય છે હાઈવે, જોઈ લ્યો. ટાંગી હા ડુંગરા તો ડુંગરા, ઓરિસ્સાના ડુંગરા જો મિત્રો. અને અહીંયા પાકલ કેરી, આ ઓલી કેરી છે
હા, સહી દામ કો બોલ તો લઈએ.
कौन सी है, किस्म है?
એ બાયણ બોલે આખુરા છે એ
है
પુરાસી પુરાસી.
રાધાપુરી. આ કેરી તો અહીંયા ઓરિસ્સામાં કેરી,
लो पर इधर रख, मैं चखता हूँ, चखूँ ना।
હા હા
રાધાપુરી કેરી જોઈ લ્યો.
હા, સહી દામ બોલ
સહી દામ બોલ,
તો લઈએ. હા, હવે દાઢસો કે મેં કીધું સહી બોલ તો લઈએ.
દોઢસો જ બોલે ગયા કિલ્લાના.
હે હા.
ઓહો,
सभी का स्वादिष्ट है, सभी का स्वादिष्ट है।
ઓરિસ્સામાં હાઈવે ઉપર. હેલો મિત્રો, જો સાંજનું ભોજન આજે પચીસ ત્રણ ચોવીસ અને જગન્નાથપુરીથી નીકળ્યા છે અને ઉજ્જૈન જઈએ છીએ, ચંપારણ જાય છે. આ પકોડાનો પ્રોગ્રામ છે, પકોડા ચટણી. ચલો, અને આ બધા મંદિરે ઉતારો લીધો છે, આ બધા બેઠા.
હાલો, શૂટિંગ થઈ ગયું. હજી વાર લાગશે હો, હજી તો વાર લાગશે. હા, શંકરનું મંદિર તો બંધ છે. પોઠિયાનો ફોટો આપણે લઈ લઈ. આમ જો નહીં, મહાત્માનો લેવાનો છે. પોઠિયો મસ્ત છે, શંકર બાપાનું મંદિર. હમ અને સાંજના આઠ વાગ્યા છે. હે, નથી ખોલવું ભાઈ હવે. અય કંદોય ભાઈ, કઈ ઘટવું ન જોયું ચટ. આમાં તો અંધારું આવે.